ગુજરાત અને મહારાષ્ટ્રના હરિભક્તોને ઘેર ઘેર નિમંત્રણ આપવા માટે રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના સર્વોચ્ચ તીર્થસ્થાન વડતાલ ધામથી ગુજરાત અને મહારાષ્ટ્રના એક હજાર ગામોમાં હરિભક્તોને ઘેર ઘેર નિમંત્રણ આપવા માટે આમંત્રણ પ્રચાર રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું છે. વર્તમાન ગાદીપતિ આચાર્ય રાકેશ પ્રસાદજી મહારાજના આશીર્વાદ સાથે વડતાલ મંદિરના મુખ્ય કોઠારી સ્વામી તથા મોટેરા સંતોએ પૂજા વિધિ કરાવી આરતી અને જયનાદ સાથે રથનું પ્રસ્થાન કરાવ્યું. વડતાલ ધામને આંગણે આગામી તારીખ સાત નવેમ્બરથી તારીખ પંદર નવેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવનાર છે. આ મહોત્સવના ઉપલક્ષમાં ગુજરાત મહારાષ્ટ્રના એક હજાર ઉપરાંત ગામોમાં રહેતા હરિભક્તોને ઘરે ઘરે નિમંત્રણ પહોંચે તે માટે વડતાલ સંસ્થાન દ્વારા આમંત્રણ પ્રચાર રથનું આયોજન કરવામાં આવેલ છે. જે અનુસાર શ્રાવણ માસના બીજા સોમવારે આ પ્રચાર રથનું વડતાલ મંદિરના કોઠારી ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામી, ભાઈ સ્વામી, વલ્લભ સ્વામી, પીપી સ્વામી, સૂર્યપ્રકાશ સ્વામી, નિર્ભયચરણ સ્વામી, કેપી સ્વામી, હરિકૃષ્ણ સ્વામી, સુરત ગુરુકુલ વિઠ્ઠલ ભગત સહિત સંપ્રદાયના સંતો અને હરિભક્તોની ઉપસ્થિતિમાં પૂજા વિધિ બાદ મંગલ પ્રસ્થાન કરાવ્યું હતું. Bureau report Naresh Ganwani, Halar Express.